જોવા મળી રહી છે, પરંતુ તંત્રના પાપે જે પરિસ્થિતિ પેદા થઈ છે તેના કારણે લોકો હવે પરેશાની ભોગવી રહ્યા છે, ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કમરતોડ રોડ અને તેની ઉપર પાણીના કારણે થયેલો કિચડ અનેક અકસ્માતોને આપી રહ્યો છે આમંત્રણ. કયો છે આ રોડ અને શું છે સમસ્યા, જોઈએ આ રિપોર્ટમાં. આ રોડ નહીં પણ છે કાદવ કિચડનું સામ્રાજ્ય. આ રોડ પરથી નીકળ્યા તો અકસ્માત નક્કી. અહીંથી પસાર થવામાં છે ચોક્કસ જીવનું જોખમ. અનેક ભૂલકા નીકળે છે, કંઈ થયું તો જવાબદાર કોણ? ક્યાં મોટી મોટી વાતો કરતા VMCના સત્તાધીશો? ચોમાસું આવે ત્યારે વરસાદ બધે જ પડે છે, પાણી દરેક જગ્યાએ ભરાય છે અને તે પાણીનો અમુક સમય પછી નિકાલ પણ થઈ જાય છે. પરંતુ આ છે રાજ્યનું મહાનગર વડોદરા. અહીં વરસાદના બે ટીમ્પા પડ્યા એટલે સમજો કે શહેરીજનો ગયા. અહીં સામાન્ય વરસાદમાં જ રોડ રસ્તા પર પાણી પાણી થઈ જાય છે. પાણી ભરાઈ ગયા પછી જે કાદવ અને કિચડ થાય છે તે અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપે છે. આ દ્રશ્યો વડોદરાના આજવા રોડ પર આવેલા એકતાનગરના છે, જ્યાં કિચડનું સામ્રાજ્ય છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. સૌથી વધુ મુશ્કેલીમાં વિદ્યાર્થીઓ જોવા મળ્યા છે. ગંદા પાણીમાંથી પસાર થઈને વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવું પડે છે. આ કાદવ કિચડની વચ્ચે શિક્ષણ સમિતિની દયાનંદ સરસ્વતી સ્કૂલ આવેલી છે.
રોડની સુવિધા જ નથી અહીંયા, તો શું કરવાનું?
એટલે ઉચકીને લાવશો તો કેટલી મુશ્કેલી પડે છે બા?
તો કેટલી અરજી નાખી તો એ કોઈ નહીં આવતું અહીંયા.
અને કેટલી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી પડે છે.
આ તમારું બાળક કીચડમાં પણ પડી જાય છે, એટલે ચલાવી નથી લાવતા તમે?
તો ચલાવી નહીં લાવતા, પડી વળી જાય તો.
એકતાનગરનો મેઇન પ્રવેશ દ્વાર છે અને અહીંથી એકતાનગર કબ્રસ્તાન સુધીનો રસ્તો છે. પણ અહીંના લાગે છે કે આ કોર્પોરેટર તો રજૂઆત કરી જ છે, અમે લોકોએ કોર્પોરેટર આવે બી છે, હમણાં પ્રવેશોત્સવમાં પણ આવ્યા હતા, પણ એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરો એમની સાંભળતા નથી. કોઈ પણ એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરની કંઈ ને કંઈ ભૂલ થાય છે. આ ડ્રેનેજ લાઇનનું કામ થયું હતું 1.5-2 મહિના પહેલાં, એ પૂર્ણ થયા પછી પણ કોઈ ઝાંકવા આવતું નથી. બાળકો તમે જોઈ શકો છો કે કીચડમાંથી, એટલે આ પેરેન્ટ્સ ઊભા છે, તમે પેરેન્ટ્સને પૂછો, છોકરાઓને લેવા આવીએ છીએ, ઉચકી ઉચકી લઈ જાય. હવે જેની પાસે વ્યવસ્થા છે એ સાધન લઈને આવે છે, બાઇક લઈને આવે છે, લેવા તો આવવું જ પડે, મૂકવાય આવવું પડે.
કાદવ અને કિચડના કારણે લોકો હેરાન પરેશાન છે. ઘણીવાર લોકો આ કાદવમાં લપસી પડવાની ઘટનાઓ પણ સામે આવી છે. નાના બાળકોને શાળાએ મૂકવા અને લેવા માટે આવતા વાલીઓ આ રોડથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
अभी मैं खुद ही गिरती गिरती रही, फिर एक लेडीज ने मुझे हाथ पकड़ के किया कि तुम आ जाओ।
हाँ, रोड नहीं है इसलिए कीचड़ में से लेके जाना पड़ता है।
तो क्या कहेंगे, कितनी मुश्किलें पड़ती है?
बहुत मुश्किल पड़ती है।
कोई देखने आता है कि नहीं आता है?
कोई नहीं आता।
तो ये आपका बच्चा फिर स्कूल में भी पानी भर जाता है?
हाँ, यहाँ तक आ जाता, पानी भी स्कूल में भरा जाता है।
ગરીબ હોવું ગુજરાતમાં કદાચ ગુનો છે. જ્યાં ગરીબો વસવાટ કરતા હોય ત્યાં તંત્રને જરા પણ વિકાસમાં રસ નથી હોતો. જ્યાં કાદવ કિચડનું સામ્રાજ્ય છે તે એકતાનગરની આકસ્મિક મુલાકાતે મુખ્યમંત્રી ખુદ આવ્યા હતા. તેમણે સારો રસ્તો બનાવવા માટે સૂચના આપી હતી, પરંતુ કોર્પોરેશનના અધિકારીઓ અને સત્તાધીશો મુખ્યમંત્રીનું પણ માનવા તૈયાર નથી. વીએમસીની સ્ટેન્ડિંગ કમિટી થોડા સમય પહેલા જ અલગ અલગ કામોને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ એકતાનગર તેમને યાદ ન આવ્યું.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજવા રોડ પર આવેલ એકતાનગરમાં આકસ્મિક વિઝિટ કરી હતી અને તેમને કોર્પોરેશનના શાસકોને વિકાસ કરવા માટેની સૂચના આપી હતી, જેમાં રોડ રસ્તા, પાણીની લાઈનો નાખવા માટે સૂચના આપી હતી. પરંતુ કહી શકાય કે કોર્પોરેશનના શાસકો મુખ્યમંત્રીની સૂચનાને પણ ઘોડીને પી ગયા છે. અને આપ જોઈ શકો છો કે Vadodaraમાં થોડાક જ વરસાદમાં એકતાનગર ખાતેની શું પરિસ્થિતિ છે. અહીંયા કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની દયાનંદ સરસ્વતીની સ્કૂલ છે કે જ્યાં નાના નાના બાળકો, ભૂલકાઓ અહીંયા અભ્યાસ કરે છે અને તેમને આવા જે કીચડ છે કીચડમાંથી જ જવું પડે છે. સ્કૂલમાં વરસાદ હોય ત્યારે પાણી ભરાઈ જાય છે, ત્યારે બાળકોને પાણીમાંથી પણ પસાર થવું પડે છે અને ખૂબ મુશ્કેલી પડી રહી છે. આજે વાલીઓ છે તે પણ પોતાના બાળકોને કઈ રીતે અહીંયા લઈ જાય છે તમે જે જોઈ શકો છો. અહીંયા જે તમામ લોકો એકઠા થયા છે. સૌથી મહત્વની બાબત છે કે લોકોનું કહેવું છે કે વારંવાર કોર્પોરેશનના શાસકોને રજૂઆત કરી, પરંતુ શાસકો સાંભળતા નથી.
તો સત્તાપક્ષને એકતાનગર જેવા સામાન્ય વિસ્તારના વિકાસમાં જરા પણ રસ નથી. અધિકારીઓ અને સત્તાધીશો અહીં ફરકવા માટે પણ નથી આવતા. ત્યારે વિપક્ષે આ મામલે સત્તાપક્ષને આડે હાથ લીધો. વીએમસીના વિપક્ષના નેતા અમી રાવતે કહ્યું કે જ્યાં સારા રોડ છે ત્યાં ફરી રોડ બને, પરંતુ અહીંયા રોડ જ નથી બનતો. સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
નહીં કરવા જેવા 80 કરોડના કામો ગૌરવ પથની અંદર આપવામાં આવ્યા. વેરએઝ બીજી બાજુ સ્કૂલને જવાનો મેઇન એપ્રોચ રોડ છે, જેનો મુખ્યમંત્રી પોતે આવીને 2 વર્ષ પહેલાં મુલાકાત લઈ ગયા હોય અને કીધું હોય કે આ રોડ તાત્કાલિક બનાવવો જોઈએ, 2-2 વર્ષ સુધી બને નહીં, તો શરમજનક વાત છે. જ્યાં રોડ પર રોડ બનતા હોય છે ત્યાં ખૂબ મોટા ભ્રષ્ટાચારોના આક્ષેપ બી થતા હોય છે અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થતા હોય છે. પણ જ્યાં આવી સાચે જરૂર છે, ટીપીના રોડ ખુલ્યા નથી અનેક જગ્યાએ, વર્ષોથી ટીપીનો જેમાં સમાવેશ થઈ ગયો હોય એવા વિસ્તારો બી હજી કવર નથી થયા, ત્યારે આ કોર્પોરેશનના અનગઢ વહીવટદારોએ જાગવાની જરૂર છે અને નાગરિકોએ બી જાગવાની જરૂર છે કે તમારા ટેક્સ પેયર્સના પૈસાનો કઈ રીતના દુરુપયોગ થાય છે તે જુઓ.
Vadodara વિકાસમાં અમદાવાદ અને સુરતની સરખામણીએ ઘણું પાછળ છે. આ વાત અમે નથી કહેતા, પરંતુ ખુદ મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપના પ્રમુખ અને હાલ કેન્દ્રીય કેબિનેટ મંત્રી CR Patil કહી ચૂક્યા છે. અમદાવાદ સહિત તમામ મહાનગરોમાં ભાજપની સત્તા છે, વડોદરામાં પણ શાસન ભાજપનું જ છે, તો પછી કેમ વિકાસમાં તે આટલું પાછળ ચાલી રહ્યું છે? કેમ જે પ્રાથમિક જરૂરિયાત તે રોડ રસ્તા માટે લોકોને રજૂઆતો કરવી પડે છે? વીએમસીના સત્તાધીશોએ આ ધ્યાનમાં લેવું પડશે, નહીં તો જનતા ક્યારેય માફ નહીં કરે. Bureau report, Zee media. વડોદરાની વાત કરી અને હવે વાત કરવી છે વલસાડ. ત્યાં